નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE 24 NEWS Vadnagar. Vadnagar તાલુકાના ચોપા ગામે દેશભક્તિનો જ્વલંત માહોલ. ઠાકોર જીતુજી બકાજી આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત ફરતા ભવ્ય સ્વાગત. વડનગર તાલુકાના ચોપા ગામના ગૌરવ યુવા જવાન ઠાકોર જીતુજી બકાજી ભારતીય સેના ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરીને પોતાના વતન પરત ફર્યા ત્યારે સમગ્ર વિસ્તારમાં દેશભક્તિનો ઉમંગ છલકાયો. ચોપા, સફા સહિત આસપાસના ગામોના સેંકડો ગ્રામજનો, સગા સંબંધીઓ અને માસૂમ બાળકો સુધી સૌએ મળીને આ યુવા જવાનનો વિશાળ સ્વાગત સમારોહ યોજ્યો. જીતુજીના આગમનના અવસર પર વડનગરના નવા બસ સ્ટેશનથી ચોપા ગામ સુધી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. ડીજેના દેશભક્તિના ગીતો, ભારત માતા કી જય, જય હિન્દ, વંદે માતરમના ગાજતા નાદ વચ્ચે યુવાનો દેશપ્રેમથી પ્રેરાઈ દેશના તિરંગા સાથે રેલીમાં જોડાયા. માર્ગભરમાં ગ્રામજનો ફૂલવર્ષા કરતા દેખાઈ રહ્યા હતા. જ્યારે જીતુજી પોતાના નિવાસસ્થાન પહોંચ્યા ત્યારે માતા પિતાની આંખોમાં ગર્વના આંસુ છલકાયા. પરિવારજનો અને ગામજનો સૌએ તેમને દેશની સેવામાં વધુ ઊંચાઈ હાંસલ કરવાની શુભકામનાઓ પાઠવી. ચોપા ગામે જે રીતે એકતા અને દેશપ્રેમનો ઉત્સાહ વ્યક્ત કર્યો તે સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે. આવા સમારોહ યુવાનોને પ્રેરણા આપે છે કે દેશ માટે જીવવું એ મહાન ગૌરવ છે. જવાનની તાકાત, રાષ્ટ્રની સુરક્ષા. ભારતનો જવાનો, ગામનો ગૌરવ. ઠાકોર જીતુજી.